સમાચાર અમરેલીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલીમાં મધ્યસ્થ કાર્યાલયના મંડપ ખોલી નાખવામાં આવ્યા છે. ભાજપના મધ્યસ્થ કાર્યાલયના મંડપ ખોલી નાખવામાં આવ્યા છે. મંડપ ખોલી નખાતા અનેક તર્ક વિતર્ક જોવા મળ્યા છે. અનેક તર્ક વિતર્કની શરૂઆત થઈ ગઈ છે. આખરે કયા કારણોસર મંડપ ખોલી નાખવામાં આવ્યા તેને લઈ અને ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. તો અમરેલીમાં ભાજપનું મધ્યસ્થ કાર્યાલય જેના મંડપ ખોલી નાખવામાં આવ્યા, જેના કારણે અનેક તર્ક વિતર્ક થયા છે. ભાજપના ઉમેદવાર જાહેર થયા બાદ ચૂંટણી કાર્યાલયના ઉચાળા ભરાયા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. મંડપ ખોલી નખાતા અનેક વાતો થઈ રહી છે. મંડપ, ખુરશી, સ્ટેજ સહિતની ચીજ વસ્તુઓ ભરી લેવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યો પણ. ચૂંટણીને લઈ ભાજપનું મધ્યસ્થ કાર્યાલય ફરીથી મેદાનમાં ફેરવાઈ ગયું છે. જ્યાં આ કાર્યાલય ઊભું કરવામાં આવ્યું, તમામ વ્યવસ્થા ઊભી કરવામાં આવી, ખુરશી, મંડપ, આ બધી જ વસ્તુ અત્યારે ફરી એક વખત સમેટાઈ ગઈ છે, જેને લઈ અને અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. આખરે કયા કારણોસર આ બધું સમેટી લેવામાં આવ્યું છે તે જાણકારી પ્રાપ્ત નથી થઈ રહી, પરંતુ અનેક તર્ક વિતર્ક થયા છે. ભાજપના ઉમેદવાર જાહેર થયા બાદ ચૂંટણી કાર્યાલયના ઉચાળા ભરાયા છે. તો મંડપ, ખુરશી, સ્ટેજ સહિતની જેટલી પણ વસ્તુઓ હતી એ બધી જ ઉઠાવી લેવામાં આવી છે, સમેટી લેવામાં આવી છે. ચૂંટણીને લઈ ભાજપનું મધ્યસ્થ કાર્યાલય અમરેલીનું, જ્યાં મંડપ પણ ખોલી નાખવામાં આવ્યો છે. આખરે કયા કારણોસર આ મંડપ ખોલી નાખવામાં આવ્યો, ફરી એક વખત શા માટે મેદાનમાં ફેરવાઈ ગયું છે આ કાર્યાલય, તે જાણી શકાયું નથી. પરંતુ પ્રમુખનું કહેવું છે વ્યવસ્થિત ડોમ સાથેનું કામકાજ કરવામાં આવશે અને ત્યારબાદ આખું કાર્યાલય ફરી એક વખત ઊભું કરવામાં આવશે તેવું તેમનું કહેવું છે.